નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. vadodara ના માંજલપુર વિસ્તારમાં પાણીની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠેલા ગોરવાના ઉપપ્રમુખ વિનોદ શાહે તંત્ર સામે આકરા પ્રહારો કર્યા છે. વારંવાર તૂટતી પાણીની લાઈન સામે રોડ પર સ્નાન કરવાની ચીમકી ઉચ્ચારી છે. vadodara ના માંજલપુર વિસ્તારમાં પાણીની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠેલા ગોરવાના ઉપપ્રમુખ વિનોદ શાહે તંત્ર સામે આકરા પ્રહારો કર્યા છે. અમરજ્યોત શોપિંગ સેન્ટર પાસે છેલ્લા પંદર દિવસમાં ત્રીજી વખત પાણીની લાઈન તૂટ્યા બાદ થયેલી કામગીરી સામે તેમણે સવાલો ઉઠાવ્યા છે. સમારકામ બાદ રોડ રોલર ફેરવવાથી કામ બેસી ગયું અને ફરીથી લાઈન ડેમેજ થઈ હોવાનો તેમને આક્ષેપ છે. છેલ્લા બે દિવસથી પાણી ન આવતા પરેશાન વિનોદ શાહે ચીમકી ઉચ્ચારી છે કે જો બે દિવસમાં પાણી નહીં આવે તો તેઓ સવારે સાડા આઠ વાગ્યે રોડ પર બેસીને સ્નાન કરશે. તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી ક્યારે જાગશે તેવા પણ પ્રશ્નો ઉઠ્યા છે.
આ માંજલપુર સ્પંદન ચાર રસ્તા અમરજ્યોત શોપિંગ સેન્ટર. અત્યારે છેલ્લા ત્રણ દિવસ પંદર દિવસમાં અહીંયા ત્રણ વખત પાણીના લાઇન લીકેજની કામગીરી કરવામાં આવી અને છેલ્લે બે દિવસ પહેલાં અહીંયા જે માટી બહાર કાઢેલી, ખાડો ખોદેલા, એ માટી એ લોકો ટ્રેક્ટરમાં ભરીને લઈ ગયા, બીજે લઈ ગયા અને બીજે નાખી દીધી માટી. ક્યાં વહીવટ કર્યો ખબર નથી, પરંતુ અંદર પોલું રાખ્યું અને ઉપર ડામર પાથરી દીધો. હવે હવે એ લોકોએ ઉપર રોલર ફેરવ્યું ડામરને બેસાડવા માટે, તો અંદરની પાણીની લાઈન પાછી તોડી નાખી. એટલે પંદર દિવસમાં ત્રણ વખત પાણીની લાઈન તૂટી ગઈ. આજે બે દિવસથી અમારા ઘરે પાણી નથી. અત્યારે તમે જુઓ કે ત્યાં મોટો ભૂવો પડેલો છે અને જો આવતી કામગીરી કરવામાં નહીં આવે, હવે વ્યવસ્થિત કામગીરી કરવામાં નહીં આવે, તો હું અહીંયા આવતીકાલે સવારે સવારે સાડા આઠે પાણી આવે ત્યારે હું અહીંયા બેસીને રોડ પર બેસીને નાહવાનો છું, કારણ કે મારા ઘરે પાણી નાહવાનું પાણી છે નહીં, તો મારે રોડ પર બેસીને નાહવું પડશે. અમે વેરા ભરીએ છે તેમ છતાં પણ અમારી આ હાલત છે. હું કહું છું કે બે દિવસ અમારા ઘરે પાણી નથી તો બે દિવસ મ્યુનિસિપલ કમિશનરના ઘરનું બી તમામ પાણી બંધ કરી દો, તો મ્યુનિસિપલ કમિશનરને કે મેયરને કે તમામ મોટા મોટા અધિકારીઓ બેઠેલા છે જે આ પાણીનો વહીવટ કરે છે, પાણી શાખા જે એમના અંડર અંડરમાં છે, એ તમામના ઘરના પાણી બે દિવસ બંધ કરી દીધો. પછી એમના બૈરાઓને પૂછો કે તમારી શું હાલત છે, ત્યારે એમના બૈરાઓ રડી રડીને થાકી જશે કે ભાઈ કંઈક કરો. તો આજે પ્રજાની હાલત છે. હું તો કહું છું એવા કાયદા લાવવા જોઈએ કે જો પ્રજા બે દિવસ પાણી વગર રહે તો અધિકારીઓએ પાંચ દિવસ પાણી વગર રહેવું જોઈએ, ત્યારે એમને ખબર પડે કે પાણી પાણી વગર માણસ કેવી રીતે રહી શકે છે. અને હું તો કહું છું કે આજે ત્રીજી વખત કામગીરી કરવામાં આવી છે, ત્રણ વખત કામગીરી કરવામાં આવી, એમાં ત્રણ ત્રણ વખત બિલો બનશે, બરાબર. કોન્ટ્રાક્ટરો એમ જ કહે છે કે અંદર હવે કામગીરીને તો કાલે હું અહીંયા આગળ પાણીમાં બેસીને નાહીશ.
હવે હવે કામગીરી નહીં કરે તો શું કરશો?
સવારે સાડા આઠે પાણી આવે છે, સાડા આઠથી સાડા નવ. આજે ફૂલ પાણીનો વેડફાટ થયો છે ભર ઉનાળામાં. આજે અમારા ઘરે પીવાનું પાણી ના હોય અને અમારે આ આ હાલત છે વેરા ભર્યા છતાં પણ, તો હું આંદોલન કરીશ. અને જો હજી પણ સરકાર જાગૃત નહીં થાય, આ તમામ ખાડાઓ ખોદી અને પાછી એમાં પૂર માટીનું પુરાણ કરી એમાં પાણી રેડી, રોજ થોડું થોડું પાણી રેડીને માટી બેસાડી અને કમ્પ્લીટ કામ કરી કામગીરી કરવામાં નહીં આવે તો હું અહીંયા આગળ આત્મવિલોપન કરીશ.